કાર્યક્રમના ફિલાન્થ્રોપિક પાર્ટનર વાઘ બકરી ચા, ટોરેન્ટ પાવર, અવધ ગ્રુપ.
પ્રણામ દર્શક મિત્રો, હું સુધીર શાંતિલાલ રાવલ, વી ટીવીમાં આપ સૌનું સ્વાગત છે. JANMAN GUJARAT છવ્વીસ એ V TV અને NOBEL MEDIA દ્વારા હાથ ધરાયેલું GUJARATનું સૌથી મોટું ચૂંટણી સર્વેક્ષણ છે. આપે અગાઉ ત્રણ તબક્કામાં જોયેલા રસપ્રદ પ્રશ્નોત્તરીની અંદર અમે જુદા જુદા પ્રશ્નો પર લોકોના શું અભિપ્રાય છે એ આપ્યા હતા. આજે ચોથા તબક્કાના પ્રશ્નોની ઉપર અને સૌથી મહત્વનો તબક્કો આપની વચ્ચે મૂકતા પહેલા સ્ટુડિયોમાં ઉપસ્થિત આપણા ગેસ્ટ, જેની અંદર શ્રી આઈ કે જાડેજા, જે પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ છે, પ્રવક્તા છે અને ભારતીય જનતા પક્ષના સિનિયર નેતા, લાલજીભાઈ દેસાઈ જે પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી છે અને પરેશભાઈ દવે જે સિનિયર જર્નાલિસ્ટ છે. આપ સૌનું સ્વાગત કરું છું અને આપણે ચર્ચા શરૂ કરીએ છીએ તે પહેલા દર્શક મિત્રોનો પણ સ્વાગત કરું છું. અમારા પ્રશ્નોની અંદર અમે વિવિધ પ્રકારના પ્રશ્નો પૂછ્યા, વિકાસના પ્રશ્નો પૂછ્યા, ચૂંટણી વિશે પ્રશ્નો પૂછ્યા, ચૂંટણી પંચ વિશે, રાજકીય પક્ષો વિશે અને અનેક પ્રકારના જુદા જુદા લોકોના મન કળવા માટેના અમે પ્રશ્નો કર્યા. આજના ચાર મહત્વના પ્રશ્નો છે અને એની અંદર ચૂંટણીના છેલ્લા તબક્કામાં લોકમન ક્યાં છે તે જાણવાનો અમે જે પ્રયાસ કર્યો તેમાં સૌથી પહેલો પ્રશ્ન અમે એ પૂછ્યો હતો કે LOKSABHAની ચૂંટણીમાં તમે મતદાન કરશો? આપ જોઈ રહ્યા છો કે LOKSABHAની ચૂંટણીમાં મતદાન કરવા માટે હા કહેવાવાળા લોકો છ્યાસી પોઈન્ટ સત્તાણું ટકા છે. પાંચ પોઈન્ટ છપ્પન ટકા લોકોએ જેમ કીધું કે ના, અને નક્કી નથી એવું કહેવાવાળા લોકો પણ છે જે પાંચ પોઈન્ટ છાસઠ ટકા, જેમની ઈચ્છા હતી પણ એવું કહેવાવાળા એક પોઈન્ટ એક્યાસી ટકા છે. હવે સવાલ એ છે કે આપણા દેશની અંદર છેલ્લા કેટલાક વર્ષોથી ચૂંટણી પંચનું કાર્ય ખૂબ સારું રહ્યું છે. એ નવા નવા ઇનિશિયેટિવ એમણે લીધા છે, મતદાન વધુ થાય એના માટે જાગૃતિ માટેના કાર્યક્રમો હાથ ધર્યા છે. રાજકીય પક્ષોએ પણ પોતપોતાના લાભ માટે તો એ પણ વધુ મતદાન થાય એના માટેની એક અવેરનેસ, એના માટેનું એક વાતાવરણ બન્યું છે. ખાસ કરીને સોશિયલ મીડિયાની અંદર પણ જે રીતે પ્રચાર થાય છે એનાથી યુવા વર્ગ પણ એટલો જોડાયો છે. આ આપણે જોઈ રહ્યા છીએ કે છ્યાસી પોઈન્ટ સત્તાણું ટકા એનું પ્રતિબિંબિત છે અને આપણે આશા રાખીએ કે આનાથી ઓછું ન થાય. એટલે મારે સૌથી પહેલો પ્રશ્ન એ પૂછવો છે કે આટલું બધું મતદાન થવાનું છે તો એનો લાભ કોને થશે? જાડેજા સાહેબ, આપને પહેલા પૂછો.
છેલ્લા કેટલાક વર્ષોથી જે પ્રકારે ચૂંટણી પંચે સ્લીપ વગેરેની પ્રક્રિયા જે પ્રકારની શરૂ કરી છે, એના કારણે મતદાન ચોક્કસપણે વધી રહ્યું છે. જે ટકાવારી બતાવે છે છ્યાસી પોઈન્ટ સત્તાણું ટકા, એનાથી પણ મતદાન વધશે, કારણ કે બાકીના બે જે ના અને નક્કી નથી એમાંથી કોઈને કોઈ પર્સન્ટેજ મતદાન કરવાની દિશામાં ચોક્કસપણે આગળ વધશે. અમે ચોક્કસપણે માનીએ છીએ કે જે પ્રકારે દેશમાં પરિવર્તનનો પવન ફૂંકાયો છે, ખાસ કરીને યુવા મતદાર, વિશ્વની સૌથી મોટી લોકશાહી હિન્દુસ્તાનની અને હિન્દુસ્તાનની લોકશાહીમાં સૌથી વધારે મતદાર યુવા મતદાર છે, ત્યારે છેલ્લા દસ વર્ષની દેશની જે પ્રકારની પરિસ્થિતિ કોંગ્રેસે ડામાડોળ કરી મૂકી અને એના કારણે એક પરિવર્તનની લહેર સમગ્ર દેશમાં ચાલેલી છે.
અને એ પરિવર્તનની લહેરમાં જેટલું પણ વધારે મતદાન થશે, ભારતીય જનતા પાર્ટીને, એનડીએને ચોક્કસપણે લાભ પ્રાપ્ત થવાનો છે. અને ભૂતકાળમાં પણ બે હજાર ને બારની વિધાનસભાની ચૂંટણીમાં આ પ્રકારે જોયું છે કે જ્યારે મતદાન વધ્યું ત્યારે કોંગ્રેસે દાવા કર્યા હતા કે અમે વિજયની દિશામાં આગળ વધી રહ્યા છીએ, પરંતુ બે હજાર બારમાં પણ GUJARATમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો અને એ જ પ્રકારે બે હજાર ને ચૌદમાં પણ દેશમાં કોંગ્રેસ વિરુદ્ધના આક્રોશનું જે પ્રકારનો રોષ વ્યક્ત કરવા માટે લોકશાહી પદ્ધતિનો મતદારો ઉપયોગ કરી રહ્યા છે, એ જોતા ભારતીય જનતા પાર્ટીને, એનડીએને ચોક્કસપણે લાભ પ્રાપ્ત થશે.
લાલજીભાઈ, આપને લાગે છે કે ભારતીય જનતા પક્ષના વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદી GUJARATથી છે અને એટલા કારણે એમની લોકપ્રિયતાના કારણે આ આટલું બધું મતદાન થવાનું છે? આપને શું કહેવું છે?
અહીંયા ભાજપના જે મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ છે કેટલા લોકપ્રિય છે તો સોળમી મેના દિવસે ખબર પડશે જ આપણને સૌને. GUJARATની જનતા જે છે એ વાત સાચી, પરિવર્તનની લહેર છે GUJARATમાં, આ હું સહમત છું, ગામડે ગામડે ફર્યો છું, પરિવર્તનની લહેર છે. બીજું, જો મતદાનની ટકાવારી વધવાના કારણે કેન્દ્રીય સત્તા પરિવર્તન થતું હોત તો બે હજાર ચારમાં અને બે હજાર નવમાં એની સરખામણી આપ જુઓ તો દસ ટકા મતનો આખો ડિફરન્સ છે બે હજાર ચાર અને નવ વચ્ચે, અને તેમ છતાં એ SEAT જે છે એ યુપીએની અને કોંગ્રેસની ત્યાં વધી છે, જે બીજા પક્ષોના ટેકા ઉપર નિર્ભરતા એના પ્રમાણમાં ઓછા લોકો ઉપર નિર્ભર રહેવું પડે એવી પરિસ્થિતિ થઈ છે. બીજું કે આજે ત્રાણું ટકા મતદાન, આજે સત્યાસી ટકા આમાં જે બતાવે છે અને બીજા જે નક્કી નથી એ મતદાન કરે. આપણે ઈચ્છીએ કે અહીંયા GUJARATના સો ટકા લોકો મતદાન કરે, ત્રાણું ટકા લોકો મતદાન કરે, જે પણ એટલે નાઇન્ટી પ્લસ થાય, ખૂબ ખુશી થશે. સવાલ એ છે કે હજુ સુધી GUJARAT એ આંકડે પહોંચ્યું નથી અને ઘણી વખત મતદારોને મત આપવાનું કહીએ ત્યારે એ લોકો કહે છે કે મત તો અમે આપશું જ, પણ એ આપવા જાય છે કે નહીં, મતદાન સુધી પહોંચે છે કે નહીં, એ પણ એક મોટો આપણા સામે સવાલ છે. શા માટે આ જાગૃતિ કઈ રીતે? કારણ કે મીડિયાનો એક પ્રચાર પ્રસાર છે, ત્રિપાંખીયો જંગ અહીંયા GUJARATમાં પણ થઈ રહ્યો છે અને મુદ્દાઓની ચર્ચાઓ જે રીતે થઈ રહી છે એના કારણે છે. આ કોઈ એક વ્યક્તિની લોકપ્રિયતાવાળી વાત જે છે એ માત્ર ને માત્ર એક ઉપજાવી કાઢેલી આખી એક પ્રક્રિયા છે, આપ સૌ જાણો છો.
આપણે તમારા મતની સાથે આગળ ચર્ચા કરતા પહેલા અમે થોડું આપણે ડિટેલિંગ કરીએ તો એ પણ અમે કર્યું છે. છવ્વીસ LOKSABHA બેઠક પર લોકોનો શું અભિપ્રાય છે, ક્યાં વધુ મતદાન થાય છે એની જ વાત કરું ને કેટલું કેટલા આશ્ચર્યજનક આંકડાઓ છે. અમદાવાદ પૂર્વની અંદર છન્નું પોઈન્ટ બત્રીસ ટકા લોકો એમ કહે છે કે અમે મતદાન કરીશું. અમદાવાદ પશ્ચિમમાં બાણું પોઈન્ટ અઠ્ઠાણું ટકા, આણંદની અંદર એકાણું પોઈન્ટ અઠ્યાસી ટકા, ત્યાર પછી છોટાઉદેપુરમાં ઓછું મતદાન પ્રમાણમાં છે સડસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા, દાહોદ એક્યાસી પોઈન્ટ છાસઠ, ગાંધીનગર બાણું પોઈન્ટ ઓગણએંસી, ખેડાની અંદર બાણું પોઈન્ટ ઓગણસાઠ, પંચમહાલ પંચ્યાસી ટકા, વડોદરા સત્યાસી ટકા જ્યાંથી નરેન્દ્ર મોદી ચૂંટણી લડી રહ્યા છે, અમરેલીની અંદર સત્યાસી પોઈન્ટ પચાસ ટકા, ભાવનગર સત્તાણું, જામનગર સત્યાસી, જુનાગઢ પંચ્યાસી, કચ્છ ત્રાણું, પોરબંદર છાસઠ, આ ઉપરાંત રાજકોટ ઓગણએંસી પોઈન્ટ બાસઠ, સુરેન્દ્રનગર બ્યાસી, બનાસકાંઠા છન્નું, મહેસાણા પંચાણું, પાટણ એકાણું, સાબરકાંઠા એકાણું ટકા, બારડોલીની અંદર થોડુંક ઓછું છે ચુમ્મોતેર ટકા, ભરૂચ બોતેર ટકા, નવસારી અઠ્યોતેર પોઈન્ટ સત્યોતેર ટકા અને સુરત વલસાડનું જોઈએ તો એમાં પણ સત્યોતેર ટકા, નેવ્યાસી ટકા જેટલું મતદાન અને આટલું બધું મતદાન હવે નેવું નેવું ટકાને અત્યાર સુધી સિત્તેર ટકા સૌથી વધારે થયું છે. તો આ બધું એક એક બેઠક ઉપર જે મતદાન થવાનું છે એ બહુ ભારે મોજું છે. તમારું શું કહેવું છે પરેશભાઈ, ખાસ આને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
આપણે એ જોઈએ કે છેલ્લી LOKSABHA ચૂંટણી એટલે બે હજાર નવમાં અડતાલીસ ટકા મતદાન GUJARATનું હતું LOKSABHAની SEATમાં. આ વખતે બે ત્રણ વસ્તુ ખાસ જોવા જેવી છે. એક, છેલ્લા ત્રણ વર્ષથી અન્ના હઝારેનું જે આંદોલન ચાલ્યું તો લોકોને એટલે લોકોને કંઈ કહેવું છે એ મતમાં રૂપાંતર થશે. જો આ અડતાલીસ ટકાની સામે છ્યાસી ટકા મતદાન થાય તો આડત્રીસ ટકાનો જમ્પ કહેવાય, એટલે એ એક મોટો ફાયદો થશે. બીજું જે છે, ELECTION કેમ્પેનની બધાએ વાત કરીએ બહુ મહત્વનું છે, પણ જે GUJARATની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો એ તો છે કે નરેન્દ્રભાઈ મોદીની ચર્ચા છે, એક માહોલ GUJARATમાં છે અને આપણો માણસ જવાનો, એને લીધે પણ મતદાન GUJARATમાં વધશે. છેલ્લી વાત એ છે કે યુથ, જે નવા મતદારો છે એ આખા દેશમાં એકસો વીસ મિલિયન એટલે બાર કરોડ લોકો છે, જેની ઉંમર આપણે જોઈએ તો અઢારથી એકવીસ વર્ષના છે. એ સોશિયલ મીડિયાથી બહુ પ્રભાવિત છે, અત્યારના જે પ્રચારથી બહુ પ્રભાવિત છે, એટલે એ GUJARATમાં પણ એ અસર કરશે. એટલે મને લાગે છે આ વખતે આપણે પણ રેકોર્ડ બ્રેક મતદાન થશે.
ઓકે, આપણે ત્યારે
મને આ વાત જ્યારે કહ્યું કે પરેશભાઈ કહે કે એક મોદીજીના કારણે પણ મતદાન વધશે, આ વાત મને ગળે એટલા માટે નથી ઉતરતી કે હમણાં જ વિધાનસભાની ચૂંટણીઓ ગઈ છે અને ત્યારે પણ આ જ વાત હતી, અને જો એ જ હોત તો ત્યારે જ આવડો મોટો જમ્પ થઈ જવો જોઈએ જે થયો નથી. બીજું, જ્યારે આઈ કે જાડેજાજી વચ્ચે કહ્યા હતા, એક મુદ્દો મારે એટલા માટે ઉમેરવો જોઈએ કે આઈ કે જાડેજાજી કહેતા હતા કે એક પરિવર્તન, ભારતીય જનતા પાર્ટી જે છે એ મેં છેલ્લી ત્રણ ચૂંટણીઓનો મેં જે અભ્યાસ કર્યો છે એમને લડવા લાયક ત્રણસો પચાસ SEAT આ દેશમાં નથી.
પણ બે હજાર બારની ચૂંટણીમાં તો હા
ગઈ વખતે જીતેલી અને રનર્સઅપ મળીને બસો પચાસ નથી થતી. આ આ કઈ રીતે ત્યાં પહોંચે? ત્રીજું ફેક્ટર જે છે કે એન્ટી ઇન્કમ્બન્સીમાં મોટાભાગે લોકો મતદાન ન કરવાનું નક્કી કરે છે, પણ જ્યારે એન્ટી ઇન્કમ્બન્સી GUJARATમાં ચાલી રહ્યું હોય ફેક્ટર અને લોકો જો આટલા પ્રમાણમાં મતદાન કરે તો કોંગ્રેસ માટે એ જબરજસ્ત આશા જગાવે છે અને GUJARATમાં ચોક્કસ પરિવર્તન થશે.
તો યુપીએની સામે એન્ટી ઇન્કમ્બન્સી હશે એના પ્રમાણ હશે એવું કહેશો તમે દાખલા તરીકે?
લોકો આપના સવાલો જે અગાઉની ચર્ચામાં આવ્યા છે કે GUJARATની સરકાર સામેના જે સવાલો અનેક ઉઠ્યા છે, રસ્તાઓ, વીજળી, પાણી, મકાનો, શિક્ષણ, આરોગ્ય, સંપૂર્ણપણે નિષ્ફળ ગયેલી સરકાર આંકડાકીય રીતે દરેક જગ્યાએ આપણને જોવા મળે છે.
અચ્છા, શું કેવું છે આપનું? બાકી
એન્ટી ઇન્કમ્બન્સીની વાત બે હજાર ને બારની વિધાનસભાની ચૂંટણીઓમાં પણ એમને કરી. બે હજાર ને બારની વિધાનસભાની ચૂંટણીમાં જબરજસ્ત મતદાન વધારે થયું, એના આંકડાઓ આપણા સૌ સમક્ષ રહેલા છે. અને કેન્દ્રમાં બેઠેલી કોંગ્રેસની સરકાર તમામ મોરચે જે પ્રકારે નિષ્ફળ ગઈ, જે લોકોએ કહ્યું હતું કે અમે સો સત્તા આપો, શાસન આપો, સો દિવસમાં મોંઘવારીને નાથીશું, મોંઘવારી નાથી શક્યા નહીં અને હવે વૈશ્વિક સ્થિતિનો બચાવ કરીને આગળ આવવાનો પ્રયાસ કરે છે. દેશની આંતરિક સુરક્ષા, દેશની બાહ્ય સુરક્ષા હોય, દેશની આર્થિક પાયમાલીનું કામ હોય, બધું જ કેન્દ્રની કોંગ્રેસની સરકારે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ રહીને કર્યું. અને એટલા માટે ચૂંટણીના ELECTION ના મેનિફેસ્ટો તો પાર્ટીના જે તે પાર્ટીના અત્યારે આવ્યા, પણ એકાદ વર્ષ પહેલા મતદારોએ મન બનાવી લીધું હોય કે કોંગ્રેસ મુક્ત ભારતની રચના કરવી છે, ભારતમાંથી કોંગ્રેસને હવે શાસનમાંથી મુક્તિ આપવી છે, પ્રકારની વ્યવસ્થા મતદારોએ જાતે કરી લીધી હોય. અને અત્યાર અત્યાર સુધીમાં જેટલા જેટલા જે જે સંસ્થાઓના, એનજીઓના કે અન્ય કોઈ પણ મીડિયાના સર્વે આવ્યા, એ બધા સર્વે એ વાત કહી છે કે ટુ સેવન્ટી ટુ પ્લસ તરફ ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે.
એટલે ખાસ
GUJARAT માં અવશ્યપણે મતદાન એટલા માટે વધવાનું છે કે GUJARAT ના પનોતા પુત્ર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. દેશે તો સ્વીકાર્યું છે, વૈશ્વિક મહાસત્તાઓએ પણ સ્વીકાર્યું છે કે દેશમાં બે હજાર ને ચૌદની LOKSABHA ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી શાસન ઉપર આવી રહી છે. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે પ્રાપ્ત કરવાના છે.
લાલજીભાઈ, આપને નથી લાગતું કે કોંગ્રેસ જ્યારે જ્યારે અગાઉ આટલા બધા વર્ષો સત્તા પર તો મતદાન ખૂબ ઓછું થતું હતું, છેલ્લા કેટલાક વર્ષોની અંદર ચૂંટણી પંચે ઘણી બધી અવેરનેસ લાવી, જાગૃતિ માટેના કેમ્પેઇન કર્યા અને યુવા વર્ગ નેશનલ સોશિયલ મીડિયાનો ઉપયોગ કર્યો છે.
ખાસ કરીને સ્લીપ, ખાસ કરીને સ્લીપ.
આ વસ્તુ પહેલા પણ થઈ શકી હોત
બિલકુલ, આપે જે કહ્યું કે ચૂંટણી પંચ, ચૂંટણી પંચને વધારે સક્ષમ બનાવવાનું,
નહીં, એટલે ચૂંટણી પંચ પહેલા જે હતું ને હવે મજબૂત થાય છે, બંધારણ એકનું એક, તો એના શું કારણો?
આપ જોઈ આપ જોઈ રહ્યા છો કે છેલ્લા વર્ષોમાં ચૂંટણી પંચને મજબૂત કરવાનું, વધારે સ્વાયત્ત બનાવવાનું, કોંગ્રેસ લોકશાહીની એક પ્રક્રિયામાં ધીમે ધીમે જે મજબૂતીકરણ થાય, આ પહેલાનું મતદાન, આજનું મતદાન, પહેલાની મુદ્દાઓની ચર્ચા, આજના મુદ્દાઓની ચર્ચા, એટલે લોકશાહી પરિપક્વ ધીમે ધીમે બનતી જાય છે. એ દિશામાં આપણે જઈ રહ્યા છે. ચૂંટણી પંચ પોતે સ્લીપ વેચે છે, એ સારો મુદ્દો છે જેના કારણે ઘર ઘર સુધી લોકો પહોંચે છે.
ચૂંટણી પંચ પાસે આટલી સત્તા અને શક્તિ છે એ તો હવે જ લોકોને સમજાય છે, પહેલા તો ખબર જ નહોતી.
બિલકુલ, પણ એ એ વાત બિલકુલ, એ વખતનું શિક્ષણનું પ્રમાણ, એ વખતે મીડિયાનો પ્રચાર ને પ્રસાર, એ વખતના પક્ષીય સમજણો, ઇવન આજે આપ જોવો છો કે એ વખતે જે આપણા ઉમેદવારો ઊભા થઈને જે ચર્ચાઓ કરતા અને આજે જે ચર્ચા કરે છે, મુદ્દાઓ ઘણા બદલાય છે.
બંધારણ હજી એનું એ જ છે, એમાં કોઈ બદલાવ નથી.
મારે બે ત્રણ મુદ્દાઓ જે અત્યારે અહીંયા છેડાય એની ઉપર જવું છે કે કોંગ્રેસ મુક્ત ભારત, GUJARATની ચિંતા કરીએ, અગિયાર એટલે અગિયાર ઉમેદવારો આજે ભાજપે કોંગ્રેસમાંથી લઈ જઈને મૂક્યા છે.
ને એ ચર્ચા પર આપણે આવીએ છીએ, એ એ એના પછીનો આપણે આપણે
અને બીજું,
ને આપનો મુદ્દો છે એ આ બીજા પ્રશ્નમાં આવે છે, તમને તક મળશે. હું તમને બીજો પ્રશ્ન પણ એક જુદી રીતે કરું કે અમે મતદાન એટલું થાય છે એને લોકોનું મન જાણવા માટે જુદી રીતે બે ત્રણ સવાલ કરે.
બિલકુલ, હાજી હાજી,
એમાં બીજો પ્રશ્ન એવો છે કે તમે વ્યક્તિને જોઈને મત આપશો કે પક્ષને? આની અંદર વ્યક્તિને જોઈને મત આપવાનું કહેવાવાળા સત્તાવન પોઈન્ટ સત્યોતેર ટકા છે, પક્ષને જોઈને મત આપવાનું કહેવાવાળા સાડત્રીસ પોઈન્ટ સડસઠ ટકા છે અને અન્ય કારણોસર એવું કહેવાવાળા છ પોઈન્ટ અગિયાર ટકા છે. હું તમને એમ કહું છું કે જાડેજાજી, આ આંકડો ઉપરથી એવું લાગે છે કે નરેન્દ્રભાઈ મોદીને જોઈને દાખલા તરીકે આ આંકડો છે કે પછી શું આપનું આપનું પછી હું મારો બીજો સવાલ કરું.
સમગ્ર હિન્દુસ્તાનમાં નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ એક આગવા પ્રકારે સ્વીકૃત થયું છે, જન સમર્થન એમને પ્રાપ્ત થઈ રહ્યું છે. આઝાદી પછી આટલા મોટા પ્રમાણમાં રેલીઓમાં મતદારોની સંખ્યા, જન સમર્થન એ દેશે પહેલી વખત જોયું છે. અને GUJARAT માટે તો આંકડો સવિશેષ એટલા માટે કે GUJARAT આખું એ નરેન્દ્રભાઈ મોદીને આગવા પ્રકારનું સમર્થન પૂરું પાડવા માટે થનગનાટ રહ્યો છે LOKSABHAની ચૂંટણીઓમાં પણ. અને એટલા માટે કદાચ એમને પોતે પોતાના ઉમેદવારને તો લક્ષ્યમાં રાખ્યા જ હશે, પણ મુખ્ય લક્ષ્ય નરેન્દ્રભાઈ મોદીને કે દેશના વડાપ્રધાન બનવા માટે GUJARATના એક એવા વ્યક્તિ જેને
નહીં, એટલે વડાપ્રધાન પદ તરીકે આપે જ્યારે મોદીજીને પ્રોજેક્ટ કર્યા છે તો એ આવા અનુમાનને કારણે કે પછી એ લોકપ્રિય છે એના કારણે આવે, શું કહેવું?
નરેન્દ્રભાઈ મોદીને ભારતીય જનતા પાર્ટીએ વડાપ્રધાન પદ માટેના ઉમેદવાર ઘોષિત કર્યા, એનડીએના વડાપ્રધાન પદના ઉમેદવાર ઘોષિત કર્યા, એની પાછળ વિકાસની રાજનીતિ GUJARATે જે સમગ્ર દેશને દિશા આપી છે પ્રકારની છે.
પરસેપ્શન પરસેપ્શનને કઈ રીતે મૂલવો છો?
ગુડ ગવર્નન્સ એન્ડ ડેવલપમેન્ટ, સુશાસન અને વિકાસ, એ મુદ્દો લઈને આખા દેશમાં નરેન્દ્રભાઈ મોદીની સ્વીકૃતિ થઈ છે.
પણ એમને અત્યારે જે રીતે નરેન્દ્ર મોદીને તો આ વ્યક્તિ કેન્દ્રિત જે જે વ્યક્તિ કેન્દ્રિત સ્ટ્રેટેજી છે એ આખરીમાં પાર્ટીને નુકસાન નહીં કરે, શું લાગે છે?
કોઈ વ્યક્તિ કેન્દ્રિત સ્ટ્રેટેજી નથી. જ્યારે જ્યારે પણ કોઈ પણ પક્ષમાં ચૂંટણી લડાતી હોય ત્યારે નેતૃત્વ આપવાની બધી જ પાર્ટીઓએ પ્રયાસ કર્યો છે, પ્રયત્ન કર્યો છે. કોંગ્રેસ નેતૃત્વ વિહીન છે, કોંગ્રેસ પાસે નેતૃત્વ નથી એટલે નેતૃત્વ આપી શકી નથી. બાકી પાર્ટી પાર્ટી અને નેતૃત્વ, નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટી એક સિક્કાની બે બાજુ છે અને દેશ બંનેને સ્વીકારીને ઝડપભેર આગળ જનસમર્થન
મને ખૂબ નવાઈ એ વાતની લાગે છે કે બિલકુલ આવા
લાલજીભાઈ, શું કેવું છે આપનું?
આપવા વધી રહ્યો છે.
દિવા સ્વપ્નોમાં રાચવું એ સૌને ગમે. હું પણ આજ ભારતીય જનતા પાર્ટીના દિવા સ્વપ્ન જે છે એના માટે એમને મુબારક. આઈ કે જાડેજા જેવા અનુભવી વ્યક્તિ આ પ્રકારે જ્યારે વાત કરે એક વ્યક્તિલક્ષી, ત્યારે મને થોડી ચિંતા થાય દેશની લોકશાહીને લઈને કે આપણે શું કરવા જઈ રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર પહેલા આવનાર વર્ષોમાં હતું અબકી બાર ભાજપ સરકાર. સૂત્ર બદલાઈ ગયું. પક્ષના પ્રમુખ જેને પોતે પક્ષ, વ્યક્તિથી મોટો પક્ષ અને પક્ષથી મોટો દેશ. અહીંયા આખું ઉલટી ગંગા ચાલી રહી છે, દેશથી મોટો પક્ષ અને પક્ષથી મોટો વ્યક્તિ. મને લાગે છે કે લોકશાહી જે છે એને ખતમ કરવાની દિશામાં આપણે જઈ રહ્યા છીએ. પહેલો મુદ્દો. બીજું, નમો નમો કરવાનું કે એક વ્યક્તિ નિર્ણય કરે ને એની સામે કોઈનું ના ચાલે, આ સબળ નેતૃત્વની નિશાની નથી. જર્મનીમાં જ્યારે જ્યારે યુદ્ધ થયું, આપ યહૂદીઓની કતલેઆમ થઈ, ત્યારે જે જે રીતે હિટલર હિટલર જે રીતે ઉભા રહેતા હતા અને હજારો જનતા ડોકું ઝુકાવીને ઉભી રહેતી હતી, આજે સમગ્ર ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીની સામે ડોકું પોતાનું સર ઝુકાવીને ઊભી છે. અને આ પ્રકારની લોકશાહી આ દેશને સરવાળે બહુ જ મોટું નુકસાન કરશે.
પણ એમ તો લાલજીભાઈ, આ દેવકાંત બરુઆએ કહેતા હતા ઇન્દિરા is India, પણ આપણે ચર્ચા ચાલી રાખશું. દર્શક મિત્રો, આપણો સમય થયો છે એટલે એક થોડો નાનકડો બ્રેક વચ્ચે લઈએ.
આ કાર્યક્રમના ફિલાન્થ્રોપિક પાર્ટનર વાઘ બકરી ચા, ટોરેન્ટ પાવર, અવધ ગ્રુપ.